હાલ કચ્છમાં સતત 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે ભુજના રસ્તાઓની હાલત ગંભીર બની છે. ભુજના રસ્તા પર ભૂવો પડ્યો, રસ્તો થયો બિસ્માર. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ છે સમા ઈસુબેન છે, વોર્ડ નંબર 1ની નગરસેવક છું.
જે રીતે વાત કરીએ તો વરસાદે ફૂલ પડી રહ્યો છે અને આ જે ભૂવો છે એ પડી ગયો છે ને એ અંગે આપણું શું કહેવું?
આ ભૂવો પડી ગયો છે વોર્ડ નંબર 1, વોર્ડ નંબરમાં આ વોર્ડ નંબર 7 આવે, એમાં નવી લેન ગટર લેન નાખવામાં આવી છે. ગટર લેન નાખવામાં આવી છે, એ લોકો ભ્રષ્ટાચાર ભાજપવાળા કરે છે. જો ગટર લેન બેસી ગઈ હોય તો કોન્ટ્રાક્ટર એનું જવાબદાર છે. નવી લેન નાખી છે હમણાં જ, 12 મહિના હજી નથી થયા. ને રોડ, જો રોડ બેસી ગયો, જવાબદાર ભુજ નગરપાલિકાના રોડના કોન્ટ્રાક્ટર હોય એની જવાબદારી છે.
હા, આને કોઈને જીવનું જોખમ ન થાય એના માટે શું તકેદારીના પગલાં નાખવા?
આનો જીવનું જોખમ ન જાય, ભુજ નગરપાલિકા જવાબદારી આવે છે. એક હમીરસર ઓગણાય છે, અહીંયા બે ગટર લેન બેસી ગઈ છે. જો તાત્કાલિક એમાં કાંઈ કામ કરવામાં નહીં આવે ને કાંઈ કોઈનો જીવનું જોખમ થશે તો જવાબદાર ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ છે અને પ્રમુખ સાહેબ છે.
હા, તો હવે તમારી શું માંગો રહેશે?
મારી માંગ એ છે, એક તો વિસ્તારોમાં પાણી વોર્ડ નંબર 1થી કરીને વોર્ડ નંબર હું જોવા જઈએ ભુજ શહેરમાં પાણી ભરેલા પડ્યા છે. ક્યાં વિકાસ થતો નથી. ભુજનો વિકાસ થાય છે ચોક્કસ, એ લોકોનો ખાતાનો વિકાસ થાય છે. ચીફ ઓફિસર સુદાન ને કામ કરતા જ નથી, ખાલી વાવાઈ જ કરે છે.
હા, એક બાજુ તો નગરપાલિકા એવું કહે છે કે નવી ગટરની લાઈનો નાખવામાં આવી છે, તો તમને લાગી રહ્યું છે કે અહીંયા ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય?
ભુજ નગરપાલિકા ખાલી વાતું જ કરે છે, ખાલી ભ્રષ્ટાચાર જ કરે છે. નવી લેન બેઠી હોય તો હજી 12 મહિના નથી થયા નવી લેન બેસી ગઈ. એ લોકો કામ કોન્ટ્રાક્ટરને કામ એવા દે છે, દાદાઓથી ભુજ નગરપાલિકાની ભાગીદારી રહે છે ને કોન્ટ્રાક્ટર ચોખ્ખું ભ્રષ્ટાચાર જ કરે છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.